સાંતલપુર તાલુકામાં વરસાદે વિનાશ વેર્યો હતો, ત્યારે સાંતલપુરના વવાના બે ગામે મેઘતાંડવે વિનાશ વેરાતા તારાજીના દ્રશ્યો સામે આવ્યા છે. વરસાદના વિરામ બાદ વયવા ગામમાં તારાજી જેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ગતરોજ સમગ્ર ગામમાં 10-10 ફૂટ જેટલા પાણી હજુ સુધી ઓસર્યા નથી. ગામના મુખ્ય માર્ગ પાણીના પ્રવાહમાં ધોવાઈ જતા વાહન ચાલકોને મોટી મુશ્કેલીનો સામનો કરવાની ફરજ પડી રહી છે, તો વાહનો તેમજ પશુઓને લઈને જવું ગામ લોકો માટે મુશ્કેલ બન્યું છે. ગામની મુલાકાતે વહીવટીતંત્ર પહોંચ્યું અને સર્વે કરવાના આદેશ કર્યા છે. સમગ્ર ગામમાં મોટાભાગના ઘરોમાં છાતી સુધીના પાણી ભરાઈ જવા પામ્યા છે, જેથી મોટાભાગના લોકોની ઘરવખરી પાણીમાં તણાઈ જવા પામી છે. ગામમાં 5થી વધુ મકાનો ધરાશયી થયા તો શાળાની સંરક્ષણની દિવાલ પણ ધરાશયી થઈ જવા પામી છે. આમ હજુ પણ સમગ્ર ગામમાં તારાજી જોવા મળી રહી છે. ગ્રામજનો સરકાર સમક્ષ મીટ માંડી સહાયની માંગ પણ કરી રહ્યા છે.